તો આટલે આટલે દૂર દૂરથી સંતો પધાર્યા છે અને એવા સંતોના દર્શન કરવાથી આપણા મનના તનના પવિત્ર શરીર બની જાય, મન પવિત્ર બની જાય એવા સંતો પધાર્યા છે. એની અંદર આજે સંતવાણીનો કાર્યક્રમ છે. વાણી એક પાણી છે ને, એ આપણો શ્રવણ દ્વારા ઉતારી આપણા મનને પવિત્ર બનાવવા માટે અને એને આપણું મન ઉજાળું કરવા માટે અને એનેથી આપણો જરૂર જે કાદવ આપણા શરીરમાં હોય એ જરૂર ધોવાઈ જાય, એના માટે વાણી, સંતની વાણી અને સંતવાણીનો મહેમા. ગુણપતિ ગુણ આગળ રહો, આ ગુણપતિ ગુણ આગળ રહો અને દો કર જોડી મેદાન, સદા સર્વદા સમરતા કોઈ વિઘન આવે નહીં પાસ. માટે સંત મિલન કો જાઈએ અને તજ મોહ મમતા અભિમાન, વાગાઈએ ગુરુ તણો તો પુરાણ હોય સબ કામ. સંત સગા કા ગુરુ સગા અને અંત સગા શ્રી રામ, તુલસી કહે જીવને તિન ઠોર વિશ્રામ. બીજો કોઈ જગ્યાએ વિશ્રામ નહીં.